હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવશું સાત ભાતના અનાજમાંથી અને બધા વેજીટેબલથી ભરપૂર જાળીદાર હાંડવો. સૌપ્રથમ ગેસ શરૂ કરી અને આપણે પાણી ગરમ કરવા મૂકશું. પાણીને આપણે ટચ કરવી તો ટચ કરી શકવી એટલું જ ગરમ કરવાનું છે, વધારે ગરમ નથી કરવાનું. કિલો લોટમાં આપણે 300 ગ્રામ ચોખા લીધા છે, 200 ગ્રામ ચણાની દાળ, 150 ગ્રામ તુવેરની દાળ, 150 ગ્રામ મકાઈ, 150 ગ્રામ જાયર, 50 ગ્રામ આપણે અડદની દાળ નાખી છે. આ બધું મિક્સ કરી અને આપણે આ ઘંટીમાં કરકરો લોટ પીસાવી લીધો છે. ઘરના મેજરમેન્ટથી જોઈએ તો આ 4 વાટક્યા આપણે લોટ લઈશું કરકરો. 4 વાટક્યા લોટની સામે તમારી પાસે ખાટું દહીં હોય તો 1 વાટકો ખાટું દહીં ઉમેરવાનું છે અને છાશ હોય ખાટી તો 1.5 વાટક્યો અને મોળી હોય તો 2 વાટક્યા છાશ ઉમેર. હવે આપણે આ પાણી ગરમ કરેલું છે તે ઉમેરી અને તેને મિક્સ કરી અને બેટર બનાવશું. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું, એક પણ અંદર ગળી ના રહે ત્યાં સુધી મિક્સ કરી અને આ રીતનું આપણે બેટર બનાવશું. 1.5 સ્પૂન મીઠું અને હાફ સ્પૂન હળદર ઉમેરી આપણે તેમાં બેટરમાં મિક્સ સારી રીતે કરી દઈશું. આપણું બેટર હવે રેડી છે અને ઢાંકી અને 8થી 9 કલાક આથા માટે આપણે મૂકી દઈશું. આ 8થી 9 કલાકમાં આપણે આ બેટરમાં આથો આવી અને આ બેટર આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે આ બધા સીણેલા અને કટ કરેલા તેમાં વેજીટેબલ ઉમેરવાના છે. 1.5 સ્પૂન ધાણા જીરું પાવડર, 2 સ્પૂન તલ, 1 સ્પૂન લાલ મરચું પાવડર આમ ઉમેરશું. આ એક વાટકી ફૂલ ખમણેલી દૂધી લીધી છે. વજનના હિસાબે જોઈએ તો 300 ગ્રામ દૂધી છે, 150 ગ્રામ આપણે અમેરિકન સોફ્ટ મકાઈ કટ કરેલી ઉમેરશું, 200 ગ્રામ સીણેલા ગાજર છે, 150 ગ્રામ કટ કરેલા કેપ્સિકમ મરચાં તેમાં આપણે ઉમેરશું. 1 ટેબલ સ્પૂન આદુનો પેસ્ટ, લીલા ધાણા કટ કરેલા 1 ટેબલ સ્પૂન, 1 ટેબલ સ્પૂન આ અથાણાનો મસાલો ઉમેરશું, 1 સ્પૂન મીઠું ઉમેરશું. હાંડવો ખાટો, મીઠો, તીખો બધા ભાતના ટેસ્ટ હોય તો જ સરસ લાગે છે. તો આપણે ખાંડની જગ્યાએ તેમાં 2 સ્પૂન ખમણેલો ગોળ ઉમેરશું. કેપ્સિકમની સાથે 2 સ્પૂન આપણે તીખા ક્રશ કરેલા મરચાં પણ તેમાં ઉમેર્યા છે. આ બધું આપણું ઉમેરાઈ ગયું છે અને ગોળ તેમાં સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરશું. આ હેલ્થી અને ટેસ્ટી અને એકદમ જાળીદાર હાંડવાની રેસીપી તમને ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો.
ગેસ શરૂ કરી તેના ઉપર પેન મૂકી તેમાં 4 સ્પૂન આપણે તેલ મૂકશું. તેમાં 1.5 સ્પૂન રાઈ ઉમેરશું. રાઈ તતડી જાય એટલે ધોળા તલ 1.5 સ્પૂન ઉમેરશું, હિંગ ઉમેરશું, લીમડાના પાન ઉમેરશું. આ આપણો વઘાર રેડી છે. તેને આપણે આ બેટરમાં ઉમેરી અને મિક્સ કરશું. આ વઘાર ઉમેરવાથી સ્વાદમાં બહુ ટેસ્ટી લાગે છે અને એકદમ સોફ્ટ બને છે. આમાંથી 2 વ્યક્તિ માટે આપણે જૈન હાંડવો બનાવવાનો છે, તો આપણે એટલું બેટર કાઢી લઈશું અલગથી. હવે આ બેટરમાં ક્રશ કરેલું અડધી વાટકી લસણ ઉમેરશું. હાંડવો બનાવવા માટે અમે આવી રીતના પેન લીધું છે. તમે જાડી કડાઈમાં પણ બનાવી શકો, જાડા તપેલામાં પણ બને, હાંડવાનું સ્પેશિયલ કુકર આવે છે તેમાં પણ તમે બનાવી શકો. આ બેટરમાંથી તમારે બીજું વાસણ લઈ અને તમારે પતલો હાંડવો કરવાનો હોય તો ઓછું બેટર લેવાનું છે. જાડો અને જાળીદાર હાંડવો બનાવવો હોય તો આ મેં બેટર લીધું છે, એટલું બેટર લઈ અને 2 ચપટી ખાવાના સોડા ઉમેરી અને મિક્સ કરી પેનમાં 1 સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું હતું. તેમાં આપણે ચોથાઈ ટીસ્પૂન રાઈ, ચોથાઈ ટીસ્પૂન ધોળા તલ, હિંગ, લીમડીના પાનનો વઘાર કરી અને આ મિક્સ કરેલું બેટર તેમાં આપણે ઉમેરશું. તેમાં આવી રીતે કટ કરેલા કેપ્સિકમ, કટ કરેલા ગાજર, કટ કરેલી આ મકાઈના દાણા, તેનાથી આપણે ઉપર આવી રીતે ટોપિંગ કરશું. આખા હાંડવામાં આવી રીતે આપણે વ્હાઈટ તલ ઉમેરશું. હવે તેને કવરથી ઢાંકી અને 10 મિનિટ સુધી ધીમી ફ્લેમ ઉપર કૂક થવા દેશું. 10થી 15 મિનિટ થઈ ગઈ છે અને આ ઉપરથી પણ સડી ગયો છે. હવે એના ઉપર આપણે ખોલી અને પ્લેટ મૂકી અને પલટાવી લેવાનો છે અને પેનમાં આપણે 1 સ્પૂન તેલ મૂકશું. આવી રીતે ફેરવી અને બીજી બાજુ આપણે સડવા 10 મિનિટ મૂકી દઈશું. આ જ પ્રોસેસથી આપણું આ બધા બેટરનો આપણે હાંડવો બનાવી લઈશું. 5થી 10 મિનિટ આપણે ઠંડો થવા દેશું અને પછી કટ કરી લેશું. એકદમ સોફ્ટ અને જાળીદાર આપણો આ હાંડવો બન્યો છે ને. અમારી આ હાંડવાની રેસીપી તમને ગમી હોય તો કોમેન્ટ કરજો અને આવી નવી નવી હેલ્થી અને ટેસ્ટી રેસીપી તમારે જોવી હોય તો અમારી ચેનલમાં જઈ તમે જોઈ શકો છો. Bye bye.